ભૂલકાઓના જીવ સાથે કેમ ચેડા? નાના ભૂલકાંઓને પાયાનું ભણતર આપવા માટે અને તેમના સ્વાસ્થ્ય માટે આંગણવાડી બનાવવામાં આવી છે, પણ સરકાર આ આંગણવાડીના બાંધકામ બાબતે દરકાર લઈ રહી નથી. ઉના તાલુકાના ભાચા ગામે આંગણવાડીમાં છત ઉપરથી પોપડા ખર્યા છે...સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી... આંગણવાડી જર્જરિત હોવા છતાં બાળકોના જીવ સાથે ચેડા શા માટે કરવામાં આવી રહ્યા છે? ભાચા ગામની ત્રણ નંબરની આંગણવાડી છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે છતાં તંત્ર અને અધિકારીઓ દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરેલ નથી... આ આંગણવાડીમાં હાલ પાણી પણ ટપકી રહ્યું છે. અન્ય પોપડા પણ હજુ પડે તેવી પરિસ્થિતિમાં છે છતાં છત નીચે નાના ભૂલકાઓ બેસી અભ્યાસ કરી રહ્યા છે... અહીં આંગણવાડીમાં ઓગણીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે, પણ પોપડા પડવાની ઘટનાને લઈને વાલીઓ બાળકોને મોકલતા પણ અચકાય છે... બે હજાર અગિયારમાં નિર્માણ પામેલ આંગણવાડીની દેખરેખ કે સાંભળી લેવાનું કદાચ તંત્ર ભૂલી ગઈ છે, કારણ કે આંગણવાડીની હાલત જોઈ અંદાજો લાગી શકે છે કે અગિયારેય રંગ રોગન કર્યો નથી હોય. દિવાલોમાં શેવાળ ઉગી નીકળ્યો છે... હાલ તો આ ઘટનાને લઈને બાળકોના જીવના જોખમે બેસી રહ્યા છે... જ્યારે આ અંગે ઉના તાલુકા વિસ્તારમાં સીડીપીઓને પૂછવામાં આવ્યું ત્યારે આ અંગે તેઓ અજાણ હતા અને આંગણવાડી વર્કર ઉપર નોટિસ આપવાની વાત કરી પોતાનો લૂલો બચાવ કર્યો. જ્યારે આ સીડીપીઓ માત્ર ઓફિસમાં બેસી આંગણવાડીઓને ચલાવે છે, ક્યારેય આ આંગણવાડીઓની જાતે તપાસ કરી નથી... હાલ ઉનાની સિત્તેર જેટલી આંગણવાડી જર્જરિત હોવાનો ખુલાસો ખુદ ઉના સીડીપીઓએ આપ્યો છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
તમારો
આપનો પરિચય.
અ, અ, હું સીડીપીઓ ઉના, મારું નામ ડીડી રામ છે.
બેન, ભાચા આંગણવાડીનું કેન્દ્ર નંબર ત્રણ છે, જર્જરિત હાલતમાં છે અને પોપડા પડ્યા, શું છે વિગત એમની?
અ, ભાચા આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણ છે, અ, એ રિનોવેશન પાત્ર કેન્દ્ર છે અને એના માટેની આપણે અરજી જિલ્લા કક્ષાએ કરેલી છે.
ચોમાસા પહેલા બેન એ શિફ્ટિંગ કરવાની વાત હતી, ચોમાસા પહેલા શિફ્ટિંગ ના થયું એવું કોઈ એવી કોઈ વાત આવે છે?
અ, જે તે સમયે અ, મકાનની જે સ્થિતિ છે એ દુરસ્ત હતી, એટલે એ શિફ્ટિંગનો પ્રશ્ન અત્યારે નહોતો થયો. બાકી બધા કેન્દ્રો આપણે ફેરવેલા છે. હવે આ જે ઘટના બનેલી છે તો અત્યારે અમે કેન્દ્રને શિફ્ટ કરી દઈએ છીએ.
જે વાત આવે છે બેન, એક બાળકને ઈજા થઈ પોપડા પડવાથી, શું છે હકીકત એ બાબતની?
અ, આ જે પોપડા પડવાની ઘટના છે ને એ રાતની થયેલી છે, એટલે ત્યારબાદ બાળકને બેસાડીને ત્યાં પેલું અ, ઈજા નથી થયેલી.
ઉના તાલુકામાં કેટલા આંગણવાડી કેન્દ્રો બેન જર્જરિત હાલતમાં?
આપણે સિત્તેરેક જેટલા કેન્દ્રો છે કે જે રિપેરિંગ પાત્ર અને રિનોવેશન પાત્ર છે.
એ સિત્તેર જેટલા કેન્દ્રોમાં જે બાળકો બેસે છે?
અ, નહીં, અમુક જગ્યાએ જ્યાં આપણે અ, સારી હાલતમાં કેન્દ્રો છે ત્યાં બેસે છે અને બાકીના કેન્દ્રો આપણે શિફ્ટ કરેલા છે.
તમારું નામ બેન?
અમારું નામ છે જાગૃતિબેન જયેશભાઈ કીડેસા, ગામ ભાષા. અમારા અહીંયા આંગણવાડીમાં અમારા નાના બાળકો ભણવા જતા ત્યાં અમારી આંગણવાડીમાં ઉપરથી પોપડા પડેલા, એ એ બાબતે અમે અહીંયા માંગણી માંગીએ છીએ, કાં એ રિપેર કરાવવામાં આવે છે, કાં નવી બનાવવામાં આવે છે. કેમ કે નાના બાળકોને ઈજા થાય તો એ લોકો અમે શું કરીએ કે આંગળી આંગણવાડીવાળા બહેનો શું કરે?